વલસાડનો નામચીન બુટલેગરને પારડી પોલીસે દબોચ્યો. SMCએ ઝડપેલા રૂપિયા છ પોઈન્ટ ત્રેવીસ લાખના દારૂ કેસમાં વોન્ટેડ હતો આરોપી. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા લગભગ એક મહિના પૂર્વે વલસાડના સેગવી ગામ ખાતેથી જપ્ત કરાયેલા વિદેશી દારૂના મોટા જથ્થાના કેસમાં લાંબા સમયથી ફરાર ચાલી રહેલા વોન્ટેડ બુટલેગરને પારડી પોલીસે ઝડપી પાડ્યો છે. ગત તારીખ અગિયાર દસ બે હજાર પચીસના રોજ SMCની ટીમે બાતમીના આધારે વલસાડ મગોદ રોડ પરથી દારૂ ભરેલી ચાર મોપેડ ઝડપી હતી. આ મોપેડમાંથી રૂપિયા બે લાખ એક્યાસી હજાર પાંચસો તોતેરની કિંમતની કુલ પંદરસો આઠ વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. મોપેડ સહિત કુલ રૂપિયા છ લાખ ત્રેવીસ હજાર બસો ત્રાણુંનો મુદ્દામાલ જપ્ત કરી વલસાડ રૂરલ પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો હતો. આ પ્રકરણમાં શરૂઆતમાં ચાર ઇસમોની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ વલસાડનો નામચીન અને મુખ્ય આરોપી સમર બહાદુર સ્વામીદયાલ રામજીત યાદવ, જેમની ઉંમર ચોત્રીસ વર્ષ, રહેવાસી વલસાડ યાદવનગર વોર્ડ નંબર બે, એમને વોન્ટેડ જાહેર કરાયો હતો. આ સંવેદનશીલ કેસની તપાસ પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ જીઆર ગઢવીને સોંપવામાં આવી હતી. પીઆઈ ગઢવીએ ચોક્કસ બાતમીના આધારે ચક્રો ગતિમાન કરી વોન્ટેડ બુટલેગર સમર યાદવને ગત તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસના રોજ ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. ધરપકડ બાદ પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી સમગ્ર દારૂના નેટવર્કની ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે સત્તર અગિયાર બે હજાર પચીસ સુધીના રિમાન્ડ મેળવ્યા છે. પારડી પોલીસની આ કાર્યવાહીથી વલસાડ વિસ્તારના દારૂ ધંધાર્થીઓમાં ખળભળાટ મચી જવા પામ્યો છે.